नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ભારતીય કિસાન સંઘ ઈડર તાલુકાની ત્રિવાર્ષિક સાધારણ સભા તારીખ 8/8/2024ના રોજ સહકારી જીનમાં કરવામાં આવી, જેમાં નવીન તાલુકા કારોબારીની રચના કરવામાં આવી. પ્રમુખ તરીકે અમૃતભાઈ બી પટેલ નેત્રામલી, મંત્રીમાં પંકજભાઈ પૃથ્વીપુરા, કોષાધ્યક્ષ નારાયણભાઈ ભુવેલની નવીન તાલુકા કારોબારી રચના કરવામાં આવી. તેમજ મંડળ કેન્દ્રોની સંખ્યા 19 7 133 કુલ ગામની રચના કરવામાં આવેલ છે. તેમજ મંડળ પ્રમુખ મંત્રીની રચના કરીને જવાબદારી સોંપી. જે સભામાં ઈડર ધારાસભ્ય રમણલાલ વોરા સાહેબ, સંઘ કાર્યકર્તા પ્રકાશભાઈ પરમાર, રાષ્ટ્રીય મંત્રી બી કે પટેલ સાહેબ, પ્રદેશ ઉપાધ્યક્ષ શામળભાઈ, જિલ્લા પ્રમુખ અમૃતભાઈ એચ પટેલ, જી મંત્રી કિશોરભાઈ કે પટેલ, જિલ્લા કોષાધ્યક્ષ ઈશ્વરભાઈ સી પટેલ તથા જિલ્લા પૂર્વ પ્રચાર પ્રસાર મંત્રી મગનભાઈ વડાલી, તાલુકા પ્રમુખ માધાભાઈ ચીમનભાઈ, અશોકભાઈ, તલોદ તાલુકા પ્રમુખ કોદરભાઈ, વિજયનગર તાલુકા પ્રમુખ ડાયાભાઈ, કોષાધ્યક્ષ દિલીપભાઈ, હિંમતનગર તાલુકા મંત્રી મુકેશભાઈ, હિંમતનગર કાર્યકારિણી પ્રમુખ દોરસિંહ બાપુ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. જેમાં જિલ્લા નવીન કાર્યાલયના દાતાશ્રીઓનું સન્માન મોમેન્ટ સાલથી કરવામાં આવ્યું. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24/7 live.